વડોદરા કુબેર ભવન નવ માર્ગ રોજગાર તાલીમ નાયબ નિયામક નાયબિયમ કચેરી ખાલી કરવાની તૈયારી નર્મદા ભવન અને કુબેર બિલ્ડિંગ તથા કચેરીઓ ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનના સ્થળાંતર કરવામાં આવી જિલ્લાના નર્મદા ભવન તથા કુબેર ભવનના બિલ્ડિંગના સ્ટિટિંગની કામગીરી આગાહી સમયમાં શહેર માર્ગ અને મકાન વિભાગ વડોદરા દ્વારા હાથ ધરવામાં આવનાર છે તંત્ર દ્વારા નર્મદા ભવન તથા કુબેર ભવન કાર્યરત સરકારી કચેરીઓને જ્યાં સુધી સિન્થિંગની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ બંને ભવનની કુલ ચોસઠ કચેરીઓ તરસાલી ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે જે કચેરીઓ તાત્કાલિક સ્થળાંતરિત કરવા જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલે હુકમ કર્યો છે તાલીમ પ્રાદેશિક કચેરી વડોદરા કુબેર ભવન ખાતેથી શિફ્ટ થઈ છે નવા માળેથી અને આ તરસાલી ખાતે શિફ્ટ હોવાનો છે સૂચના જે મળી હતી કલેક્ટર સાહેબની અને આર એનડી તરફથી એ પ્રમાણે અમે તૈયારી તો શરૂ કરી હતી અને ટુકડે ટુકડે અમે બજેટના કામ સાથે પણ આ તૈયારી ચાલુ રાખી હતી અને મોટાભાગની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે ચોમાસાનું વાતાવરણને ધ્યાનમાં રાખીને પણ અમે થોડું બધા રેકોર્ડ વ્યવસ્થિત સચવાય અને સારી રીતે શિફ્ટ કરી શકાય એ પ્રમાણે તૈયારી કરી છે